હાસવા અને ઝોંગાને તો ઘડીક આટલે ને પાટલે, આટલે થી પાટલે. લંગુબેન ને તો એટલા હાસે, પણ અમને એટલા હાસવા, ઝોંગાને બહુ હાસવા. ઝોંગો કે મારે આઈને જ રહેવું. પછી જેને મારા ગોગડાએ કીધું, હાલ થોહો મારો ઘર ભેગી નો થા, અહીંયા થોડું રેવાય.
Gogdi બેન ન્યા ગમે તેવું, કેવું એમના ઘરે ખાવાનું અને કેવું રહેવાનું, પછી બધા રૂમમાં એસી, હોલમાં એસી, સંડાસમાં એસી, પછી ન્યા કોને નો ગમે? બધાના સ્વભાવ હારા, એટલા એટલા રૂપિયા છે તો એમ કોઈને એમ ન લાગે કે આમ કેટલો ઘમંડ નહીં એમ. આમ નકર તો માણસ ઘમંડ કેટલો હોય થોડાક રૂપિયા હોય તો. એટલે ગમ્યું હતું Gogdi બેન, મને આવવાનું મન નહોતું થતું, એમ થાય અહીંયા કામ વાળો થઈને રહી જાઉં, મજા આવી.
મમ્મી તું મને નો લઈ ગઈ, એકલી એકલી કેમ વઈ ગઈ તી? હજી આપણે પાછું જવાનું છે અને પછી તારે ઈ ઘર છે, તારે તો નહીં જ રહેવાનું છે મારી ઢીંગલી, હો ને? મમ્મી આવું તો મને મૂકીને ન વઈ જાતી, શીબડી બા મને મારે છે મમ્મી. કેમ શીબડી માસી માં ઢીંગલીને તમે મારો છો બાપા? હું કામ મારી હતી તમે એને?
તારી ઢીંગલી હાવ ખોટીના પેટની છે, એને કોઈ આંગળી અડાડી નથી, ખાલી ડારો દીધો તો નકરા દેકારા સડાવ્યા હતા, નકરી મોઢામાં જીભડો ભરાવતી નહોતી તો ડારો દીધો તો જરીક અમથી થાપલી મારી હતી, કાંઈ નથી મારી, પૂછજો તાર હાહુને પૂછ લે ને પણ.
ગોગડિયા કપાતર શીબડીનો ભરોસો ન કરાય, આ છોકરાને મારી લેશે, ગઢી આખી સુધરતી નથી ડોળાળી. મૂંગા મરણ ડોશીમાં નો મારે શીબડી માસી એવા નથી લખણ ખોટા. અને એને છે ને છોકરાની કદાચ ધોલ થાપલી જરીક અમથી થાપલુડી અડાડી હોય ને ડારો દીધો હોય, આ છોકરાઓને શું થાય, મન માર્યું, ડારો દે એટલે નો ગમે. અને આ લંગુબેન ની ભાણકી છે ને એને શીબડી માસી સાટ દે થઈ ગઈ છે, બેન ભરતું જ નથી.
જરીક અમથો ડારો દીધો તો લંગુ કઈ તારી ભાણકીને થોડી કઈ શીબરી મારે બટા.
હા મમ્મી મને ખબર છે કઈ શીબડી માસી થોડા મારે, એને વાલી હોય ને રાખે જ તે, પણ હું છે ને આ કાબર ને ખીજાવ ને શીબડી માસી એટલે આ રાજી થાય ને એટલે.
Gogdi બેન શીબડી માસી હારે મારે બહુ બાંધવાનું થઈ ગયું હતું, ભળતું જ નહોતું, કેવ્યું બાંધ્યું અમે માસી ભાડે, તું અહીં નહોતી ને ત્યારે.
બસ તમે બે બાંધવામાં જ જિંદગી કાઢજો, બીજું કઈ કરચ્યું નહીં બે. હું શીબડી માસી તમે તે ઝીણકુડી હારે બાયઠા કરો, નાના ગુડાણા તમે ગઢા મીરાશો, માથામાં પીળા વાળ આવ્યા તોય સુધરતા નથી તમે.
પણ એલી નકરું કામ જ છીન છીન કરે અને સંડાસમાં એકવાર ચપ્પલ પહેરીને વહી ગઈ તે કેવી રાયડું નાખે રાયડું નાખે. મેં કીધું તારી કરતા તો Gogdi હારી બિચારી કાંઈ ન બોલે, તું જરીક કામ કર ત્યાં તો અમને પરસેવો વળાઈ દેશે, એટલું અમને નકરું બોલ બોલ કરશો, નકરી બોલ બોલ કરે, પછી નો હું બોલું.
Gogdi બેન છોકરા નાના હોય અને આ ત્રણેય પરજા રાખવાની, મારો, તારો અને આ લંગુ બેનની, અને ત્રણ પરજા બાકી હોય ત્યાં સુડેલની પરજા હોય. અને કેવા છોકરા કંદડે, અને એક વાર તો ઘરનું કામ હોય, રાંધવાનું, સીંધવાનું, બધા ટાણે ઘરે ખાવા આવે તો રાંધવાનું. અને શીબડી માસીને કાંઈ ખરું, એને કોઈ કે લાવો ખાવા એમ બધા કે તો પછી હું રાયડું ન નાખું, થાકી ન જાવ એક કરતા ટાબરિયા પરજા રે નહીં. હવે છે ને Gogdi બેન, તું બે ત્રણ પરજાને લઈને જાજે, ગમે ત્યાં જા ને તો આ બધું મૂકી ન જાતી, નકર હું મરી જઈશ. હા, હું નહીં જીવું. આ બધી પરજા રે મારી એકલી પાસે, અને મમ્મી બાર બે હોવી ગયા બધી વેજાને મૂકીને. બોલ, કોઈને કાંઈ પડી નહીં, મારે કેટલાક ના વેજાને હાસવવી.
હશે હવે હું છે ને પરજા હારે લઈને જાશ કે હવે ગમે ત્યાં જાશું ને તો આપણે બધા હારે જાશું. હવે મારે એકલા ક્યાંય જવાનું નથી. અને આ પરજા પણ બહુ કદડે છે. હું એટલા બધા તોફાન કરતો ગોગડિયાન હે ઢીંગલી, હું તમે ભાઈ તોફાન કરતા હતા? ઝીણકી માસીને ગળે લેવરાવ્યા છે તે.
મમ્મી, અમે કાંઈ તોફાન નહોતા કરતા, ઝીણકી માસી ખોટું બોલે છે.
તોફાન તો કરતા જ હોય ને, અમથી અમથી ઝીણકી માસી થોડી કે ઝીણકી માસીને ગળે લેવરાવ્યા. હવે તે એમ કહે છે કે આ પરજા હું નહીં હાસવું ને ઘરે નહીં હાસવું ને બધું હારે લેતી જજે Gogdi બેન, નકર હું મરી જઈશ. એટલો કંટાળો લેવરાવ્યો છે તમે પરજાએ. એક આ લંગુબેન ની ભાણકી અને તું બેયનો ઉપાડો છે ને એક આ સુડેલની પરજા. સુડેલ, તું તો તારા છોકરાને ઘરે રાખતી હોય તો એ એક દેવ દેરા માતા નથી ને પૂજારાનો પાર નહીં.
એલી મારી પરજા નો સમજે. હું કેટલા ઘરે રાખું, એમ તો એમ કહું કે ઘરે રહ્યો, ઘરે રહ્યો, ન્યા જાવમાં તોય નથી રહેતા. એમ કે ગોગડિયા પાસે જાવ, ગોગડિયા પાસે જાવ, આમ ને તેમ ને નથી સમજતા. બોલ, મારે ઘણા ઘરે રાખવા હોય, નથી રહેતા.
મારી જિંદગી ના વખતે તમે બધાય વધારે એને છે ને હેરાન કરી નાખી છે આ પરજાએ ને બધાએ, નકર એટલું બધું બોલે નહીં. આ પેલી વાર એટલું બોલે, કંટાળો લેવરાવ્યો હશે, એનોય ટાબરિયો નથી રહેતો. પછી હવે જે થઈ ગયું ઝીણકુડી, હવે છે ને આપણે પરજા લઈને જાશું. અને હું તને શું કહેતી હતી, લંગુબેન ના ઘરે તો તું આવી હોય ને તો તને એમ થાય ઓહો, બીજું એનું ઘર છે ને ઈ તો તું જોતી રહી જા, કેવા એના મકાન ને એમનો સ્વભાવ કેવા અમને હાંસવા. લંગુબેન ને કેટલું 250 ગ્રામ જેટલું તો હોનું આપ્યું બોલ આખા. અત્યારે એટલું આપ્યું, લગ્નમાં એટલું લેવાના છે ને લગ્નની તારીખો તને લઈ લીધી બોલો.
હે Gogdi બેન, એટલું બધું સારું છે?
અરે હારું તો એટલું, પણ લંગુબેન ને તો કેટલા હાંસવા, ખાવાનું પીવાનું, એમના ઘરે બધા કામ વાળા કેવા, બધાયના સ્વભાવ હારા અને બહુ મજા આવે હો, પણ ત્યાંથી આવવાનું મન ન થાય. લંગુબેન ને 15 જોડ તો લુગડા લઈ દીધા અત્યારે, અને લગ્નમાં લેશે ઈ તો બધું નોખું. 250 ગ્રામ જેટલું હોનું આપ્યું, પછી 10,000 રોકડા રૂપિયા લંગુબેન ને આપ્યા, અને એના ઘરવાળાએ કેટલું બધું કઈક ગિફ્ટમાં દીધું, એની હાહુએ બધું દીધું, કેટલી બધી વસ્તુ, ગાડી ભરાઈ ગઈ લંગુબેન ના ગિફ્ટની. એને બોલ એટલી વસ્તુ આપી કંકુ પગલા. દિવાળી પછી તરત જ લગ્નની તારીખ આવી ગઈ. તુલસી વિવાહ પૂરા થાય ને એટલે તરત લંગુબેન ના લગ્ન. બધું તો ઠીક, પણ લંગુબેન એના હાહરે બહુ જલસા કરવાના છે. નામે કેવું સરસ પાડી નાખ્યું એમને, લીની બેન, લીની બેન. હવે બધા લીની બેન કેજો, લંગુબેન નો કોઈ કેતા. Gogdi બેટા, હું જાઉં છું, ઓલા મારા ભાઈબંધ છે ને એક ભૂત, એને છે ને ઓલો ફટાકડાનો સ્ટોલ નાખ્યો છે અને એને મને કીધું છે કે તું આવજે અહીંયા, એટલે હું જાઉં છું.
હા, તે કાંઈ વાંધો નહીં, મને એડ્રેસ દેતા જજો. અમે તમારે ત્યાં ફટાકડાની ખરીદી કરવા આવશું. છોકરા હાટુ લાવવા જોશે જ ફટાકડા, દિવાળી 4-5 દી રહ્યા છે હવે. હું તને એડ્રેસ નાખી દે WhatsApp માં, આવજે ત્યાં ખરીદી કરવા, સસ્તા આપશું તને હો બેટા. સસ્તા નહીં, મફતમાં લઈ જઈશ હું, એક રૂપિયો નહીં દઉં. તારો બાપ કઈ મારા બાપનો સ્ટોલ નથી, એ ભાઈબંધ છે, મારો ફ્રેન્ડ છે અને એને નાખ્યો છે ફટાકડાનો, તો ઈ થોડો કઈ મફતમાં દે, સસ્તા દે હે આવે એટલા માયવા ભાવે. ગાંડી Gogdi, હાલ હું જાઉં છું હવે.
બે ત્રણ જણાને Gogdi બેન મેસેજ કર્યા છે, તઈ પૈસાનો મેળ આવશે. એકાદ જણો પૈસા દે ને તઈ છોકરા ફટાકડા વાળા થાહે ને લુગડા વાળા થાહે. છોકરાને લુગડા લઈ દેવા, ફટાકડા લઈ દેવા, કંઈક ભાગ લઈ દેશ કા બે ત્રણ જગ્યાએ જાય ને અને આહુડા પાડવાને રોવું પડશે, તઈ મારા છોકરા દિવાળી હારી કરશે. હાલો, હું જાઉં, મારા ધંધે લાગી જાઉં. Bye bye.
હવે થોડીક મારા વાલા વાલા સબસ્ક્રાઈબર હારે વાત કરી લઉં. કેવું હાલે છે તમારે બધાને દિવાળીની તૈયારી? અને હવે અમારા લંગુબેનને લગ્નની તારીખ લઈ લીધી છે અને તમને બધાને સ્પેશિયલ આમંત્રણ આપવાનું છે, તો પધારજો લગ્નમાં લંગુબેનના. ઓકે, thank you. કમેન્ટમાં કહેજો, બરોબર છે? તમે આવશો કે નહીં આવો? વિડીયોમાં કેવી દિવાળીની તૈયારી હાલે જરીક મને કમેન્ટ કરજો મારા વાલા ફ્રેન્ડ. Thank you.
Gogdi બેન, આને ઘડીક તેડ તો શી કરી ગયો છે અને મારે ગરમ પાણી કરવું જોઈશે. લેતો ને હારો કરવા માટે. અત્યારે ટાઈટ વળી ગઈ, છોકરો માંદો પડશે. લે, હું ગરમ પાણી કરતી આવું, ઘડીક તેડ આને અને હાલ પછી ધોઈ દે આને.
લાય વાલ તેડું.
પેલા ભોગવો છો તમે, રાંધેલું રખડાવો છો, ટાઈમે ખાતા નથી, પીતા નથી, ખાવા દેતા નથી. આ ભાભો જીવે છે ને એટલે મારો જીવ છે, નકર અત્યારે મને એમ થાય મારે હવે જીવવું નથી. હું જીવે આમાં? છે દિવાળી આપણા ઘરે દિવાળી છે, છે કઈ દિવાળી જેવું છે કઈ? બે માં દીકરાએ થઈને કાંઈ વધવા ન દીધું, કાંઈ એટલે કાંઈ. એક આ રેવા ઘર હળી ગયેલું રેવા દીધું, બાકી કેટલા ઘર હતા એ વેસાવ્યા, વાડી વેસાવી, રૂપિયાવાળી રૂપિયાવાળી કરીને લૂંટી ગઈ ને લઈ ગઈ ને વાડી ને બાડી બધું, કે કેવી રૂપાળી છે ને રૂપિયાવાળી બે ત્રણ બાયડીયું કરી ભૂખ ભેગી ના કરી દીધા ને લક્ષ્મી ઘરમાંથી ઓલીને કાઢી રોતી રોતી બિચારીને અને પૂરું કરી નાખ્યું બધું ઘરનું. એ રોતી રોતી ગઈ ને એટલે એના નિહાકા લાગ્યા. ભલે એને થરાપ નહીં દીધા હોય પણ ઉપરવાળો ન મૂકે. હવે રોવો માં દીકરો.
પણ મને ખબર નહોતી ટીપલી ફઈ, એને તો મને બે ત્રણ બંગલા દેખાડ્યા ને ઓલું દેખાડ્યું ને એટલા કામવાળા દેખાડ્યા ને અને એમ કરીને મારી વાડી એના નામે કરાવી લીધી ને અને મને લૂંટી લીધો, હાવ ભૂખ ભેગા કરી દીધા.
પણ બુદ્ધિ વગરના, તને ખબર ન પડે કે એના નામે વાડીને એવું ન કરાય એમ, ભૂતના પેટના.
મને તો એમ જ હતું કે એની પાસે કરોડોના બંગલા છે, ઈ થોડી કઈ મારી વાડી લઈ લે. કેટલા બંગલા, ત્રણ ચાર બંગલા દેખાડ્યા, કેટલી ગાડી દેખાડી, પણ પછી ખબર પડી કે આવા ધંધા કરે છે લૂંટવાના મલકને એમ. અને સારું છું બધું વયું ગયું, હવે કાંઈ વધવા ન દીધું.
ભલે હારું જ થાય, જે થતું હોય ને હારા હાટું જ થાય, તમને ખબર પડે. ઘરની લક્ષ્મી જયારે ઘરેથી રોતી રોતી જાય ને ત્યાં ઘરે કાંઈ વધે નહીં બાપા, કાંઈ ન વધે. ઘરની લક્ષ્મી જ ન ખુશ હોય ને એના ઘરમાં કોઈ વસ્તુ કાંઈ હોય જ નહીં, એટલું યાદ રાખજો બેટા.
હુંય કઈ કઈને થાકી ગયો તો ટીપલી બેન, હુંય કઈ કઈને થાકી ગયો તો, પણ મા દીકરો એકના બે નો થાય. અને જો હામી બેઠી હવે રોવે, એના બાપને સડાવ્યો મોઢે, હારી રૂપાળી બાયડી લઈ આવીને, આમ લઈ આવીને, હારી બાયડી લાવીને, આવી કાળી નો ગમે. લ્યો, એનું પરિણામ જોઈ લ્યો તમે.
મારે તો છે ને ભાઈ, આ દાદા જીવે છે ને ભાભો ત્યાં સુધી હું અહીં રહેવાની છું. પછી હું ગમે ત્યાં વહી જાય, આશ્રમમાં વહી જાય બાપાને લઈ. અત્યારે દિવાળી જેવું પરબ છે, ઘરમાં કોઈ વસ્તુ નથી, રાતે ખાવા લોટે ડબ્બામાં નથી. હવે મા દીકરો ગમે એ કરો, અને હું તો ભૂખી રહી જઈશ, પણ આ ભાભાનું વિચારો બપોરે હતું તો મેં જો રાંધી નાખ્યું છે. અત્યારે રાતનું કાંઈ છે નહીં. અત્યારે દિવાળી જેવું પરબ છે તો ઘરમાં કોઈ વસ્તુ છે નહીં. તમે બે તળિયા ઝાટક, કાંઈ ઘરમાં રહેવા નથી દીધું.
આ બધી કપાતરે કરી. આવો દીકરો પાયકો બધુંય ઓલીને ધરવી દીધા. રૂપિયા વાળી છે ને બંગલા છે ને ફલાણું ને ઢીકણું ને બધું ધરવી દીધું. ઘરમાં હતું ઘરેણું કાંઈ ન રેવા દીધું.
તું રેવા દે હવે, તું બોલમાં, તે જ સડાવ્યો છે. એ તું જ છો કામા કરનારી. દીકરો બગડે ને તો એ માનો દાંત હોય. બોલમાં કાંઈ મૂંગી મર.
આ બધો મારો જ વાંક છે, કાઢો બધા મારો વાંક.
તો તારો જ છે. એ જેમ કરતો એમ તે કરવા દીધું. એના સપોર્ટમાં આ એ આ સારું કામ કરતો તો આ, અને આવા બીજા લગ્ન કરતો તો આ બે લાફા નો સડાઈ દેવી શેનું? પછી એવા બીજા લગ્ન કરી એમ નો કે આ બાયડી તું પૌણીને લેવો છો લંગુ, ઈ જ છે બધું. તો તું જ સડાવતો ન થારી છૂટું કરી નાખ ને ફલાણું ઢીકણું ને એનું ઘર ભાંગવું અને આપણા ઘરમાં કાંઈ રે વધવા ન દીધું. ઈ એના નિહાકા લાગ્યા છે લંગુના. ટીપલી બેન, મારે ખાવું નથી, આ ભાભાને તું ખવડાવી લે.
ના ના ભાઈ, મારા હમ ખાઈ લે તું, અને ભાભાને હું ખવડાવી લઉં ને આ બે ખાઈ લો. હાલો આપણે બધા ખાઈ લેવાય, જે થવાનું હતું એ થઈ ગયું, બીજું શું કરવું હવે.
હાલો થોડુંક થોડુંક બધા ખાઈ લેવી.